ડાંગ જિલ્લાના આહવા ખાતે પીઓ કંપની જીવાતયુક્ત મિનરલ વોટરનો બિઝનેસ કરી ડાંગમાં વેપારીઓને લગાડી રહી છે ચૂનો. આહવાના નેતાઓને સાથ તો પીઓ કંપનીઓનો વિકાસ પાછળ. પીઓ કંપનીની પોલ ખુલી રહી છતાં ડાંગ જિલ્લા આહવા ખાતે વસવાટ કરનાર એવા નેતા ભ્રષ્ટાચાર છુપાવવા માટે દોડ લગાવી રહ્યા છે કે શું? ગતરોજ અગાઉ પ્રકાશિત થયેલ અહેવાલ મુજબ પીઓ કંપની કે જે મિનરલ વોટરના નામે જીવાતવાળું પાણીનો વેપાર ડાંગ જિલ્લામાં કરી રહી છે, જે પાણી લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. પરંતુ જાણે કંપનીના માલિક સાથે આરોગ્ય વિભાગના અધિકારી અને આહવાના નેતાઓની સાંઠગાંઠ વચ્ચે કોઈ રંધાઈને ખવાઈ ગયું હોય એમ લોકોમાં ચર્ચાઓ થવા લાગી છે. કારણ ગતરોજ પાણીમાં જીવાતના સમાચારો જોરશોરમાં દરેક ન્યૂઝ ચેનલ કે સમાચાર પત્રોમાં ગાજ્યા હતા અને એ જ માલિકના પોતાના પીઓ કંપનીની મિનરલ વોટરની બાબતે સ્પષ્ટતા પૂરતો વિડીયો સમાચારની શોભામાં વધારો કરે છે. એ જોતા સ્પષ્ટપણે થોડા દિવસોમાં પાણી શુદ્ધ કરી નાખ્યું કે કેમ? લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે કે નેતાઓને આરોગ્ય વિભાગ કોણ પાણીમાં બેસી ગયું એ બાબતે વહીવટી તંત્રની ચીવટ દ્રષ્ટિ પડે તો બોપાળો બહાર આવે તેમ છે. આવા ભ્રષ્ટાચાર સાથે તળિયા ઝાટક તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવી જરૂરી. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.